ભારતની લોકશાહી માટે કાળો દિવસ એટલે પચીસ જૂન વર્ષ ઓગણીસો પંચોતેર ની કટોકટી ઇન્દિરા ગાંધી દ્વારા પચીસ જૂન ઓગણીસો પંચોતેર ના રોજ ચૂંટણી હારી જવાના ભયને કારણે કોંગ્રેસ દ્વારા દેશમાં કટોકટી જાહેર કરવામાં આવી હતી ભારતની લોકશાહી માટે સૌથી શર્મજનક દિવસ હતો દેશના નાગરિકોના દરેક હકનું પતન કરી સામાન્ય નાગરિકો સાથેની ગેરવર્તણૂક ભારતના નાગરિકો ક્યારેય પણ નહીં ભૂલે

પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેર આ દેશના માટે કલંકરૂપ કાળો દિવસ ભારત દેશની અંદર લોકશાહીનું ખૂન કરીને કોંગ્રેસની સત્તા ટકાવવા માટે ઇન્દિરાએજીએ જે કૃત્ય કર્યું એ ભારત દેશની પ્રજા ક્યારેય ભૂલી નહીં શકે આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા નર્મદા જિલ્લાના કાર્યકર્તાઓને વાતથી અવગત કરવા માટે આ લોકશાહીનું ખૂન ક્યારેય ન ભૂલાય સત્તાનો દુરુપયોગ કરીને

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન News ફોર App મોબાઈલ એપ